નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ અગિયાર, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં સાતમું યુનિટ આજે આપણે ભણવા જઈ રહ્યા છે. રીડ નંબર વન, નામ છે how does it smell, કેવી સુગંધ આવે છે. આ પાઠનો આજે આપણે અભ્યાસ મેળવવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે ટેક્સ્ટબુકમાં યુનિટ નંબર એક થી છ સંપૂર્ણપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ unit number one, unit number seven, read number one, how does it smell, એટલે કે સુગંધ કેવી આવે છે. હવે જરાક આમ વિચારો, આ પાઠ શેના વિશે છે? હું તમને જણાવી દઉં પાઠ શેના વિશે છે. પેલા તો લખ્યું છે how does it smell. Smell એટલે થાય સુગંધ. આખો પાઠ સુગંધ વિશે છે. આમ જરાક વિચારો કે તમે શાંત ઓરડામાં મસ્ત આપણા રૂમમાં જે છે વાંચન કરવા બેઠા હોય, વાંચવા બેઠા હોવ, બરોબર, શાંતિથી અંગ્રેજીની ચોપડી વાંચતા હોય, આપણે ઇંગ્લિશનું ગ્રામર વાંચતા હોય, કાંઈ પણ વચાતું હોય, અને એમાં અચાનક જે છે આપણને રસોડામાંથી મેગીની સુગંધ આવે. મેગી બનતી હોય કે મસાલો ઓલો ઉમેરે ત્યારે સુગંધ થાય, આખા ઘરમાં ફેલાઈ જાય, એની સુગંધ આવે. અચાનક ભૂખ લાગી જાય કે નહીં? હે ને? અચાનક ભૂખ લાગી જાય. ક્યાંયથી વાંચવાનું, એક તો મન ધ્યાનથી વાંચવા બેઠા હતા, કોન્સન્ટ્રેશન હતું, વિખાઈ ગયું. આ છે આપણી સૂંઘવાની શક્તિ. હા, ખબર જ, મેગીનો સ્વાદ આપણને બધાને ખબર છે. મેંદાનો લોટ આવે, થોડો ઘણો તીખો મસાલો હોય, બસ ચા ખાઓ એટલે પૂરું થઈ જાય. પણ એનો સ્વાદ જે છે ને, એ સ્વાદ જીભ કરતા નાકને વધારે આવે. એની સુગંધ આવવાના કારણે જે છે ને આપણને ભૂખ વધારે લાગે છે. તો એવી કંઈક રસપ્રદ બાબતો જે છે આપણે પાઠમાં જોવાની છે. ચાલો જોઈએ શું કહે છે. યમ્મી, બરોબર, યમ્મી, સ્વાદિષ્ટ. This soup is very tasty. આ સૂપ બહુ જ જે છે લહેજેદાર છે, મજેદાર છે, ટેસ્ટી છે, સ્વાદિષ્ટ છે. You appreciate the hot vegetable soup as you take the first sip. જેવો તમે પહેલો ઘૂંટડો લ્યો છો ને, એવી તરત જ જે છે ને તમે આ સૂપના વખાણ કરો છો. But you are wrong, પણ તમે ખોટા છો. Actually you mean that the soup smells good. ખરેખર તમારો મતલબ છે કે સૂપની સુગંધ સારી છે, બરોબર. એક એક મારી હારે બનેલી ઘટના ખાલી તમને કહું છું, સાંભળજો. મારી હારે બનેલી ઘટના, બરોબર. મારી એક ટેવ છે, ચાર વાગે ચા પીવા જોઈએ. કુદરતી છે, ટેવ પડી ગઈ છે તો પડી ગઈ છે. બપોરના ચાર વાગે એટલે ચા જોઈએ. અને હવે ચાર વાગે તો એકચ્યુઅલી ઘરે તો ન હોઈએ, આમ બહાર હોય, ક્લાસીસમાં હોઈએ, બરોબર, કામ કરતા હોઈએ, ભણાવતા હોઈએ, અને વચ્ચે ગેપ પડતો હોય પાંચેક મિનિટનો, એટલે ચાર વાગે જે છે ચા પી લઈએ.
તો રેગ્યુલર ચા પીવાતી હોય છે, પણ એકવાર થયું એવું કે ભાઈ જે રેગ્યુલર જે જગ્યાએથી ચા અમે પીતા હોઈએ એ દુકાન બંધ હતી, બરોબર? એ ભાઈ દેશમાં ગયા હશે, ગામડે ગયા હશે, પાંચેક દિવસ માટે દુકાન બંધ હતી, એટલે કોઈ બીજી જગ્યાએ ચા પીવા માંડ્યા, પણ ત્યાં ભાવતી નહીં, બહુ સ્વાદ ન આવતો, બહુ મજા ન આવતી, બરોબર? છ પાંચ દિવસ પછી જ્યારે છઠ્ઠા દિવસે રેગ્યુલર દુકાનમાં જ્યારે ચા પીવા માટે હું અને મારો મિત્ર જે છે એ ગયા, બરોબર? મિત્ર નામ પિન્ટુભાઈ છે, એ બે જણા જ્યારે ચા પીવા માટે એ દુકાને ઊભા રહ્યા, તો ત્યારે ચાનો કપ હાથમાં લીધો ને બે, અને ખાલી ચાના કપને આમ હોઠ પાસે ખાલી લાવ્યા અને ખાલી સુગંધ આવી એની. ત્યાં મેં મારા મિત્ર સામું જોયું, એને મારી સામું જોયું, કીધું કડક, હજી ખાલી ચાની સુગંધ લેવાની છે. ને ત્યાં અમને અંદાજો આવી ગયો કે આ ચા જે છે કડક છે, સ્વાદિષ્ટ છે, તાજગી છે આની અંદર, હજી ચાખી પણ નથી, બોલો. પણ તોય અમને જે છે ખબર પડી કે નહીં, આ ચા પીવાથી જે છે ઊંઘ ઉડી જશે, આ ચા પીવાથી મજા આવશે, તાજગીનો અહેસાસ થશે. વિચાર કરો, This is the power of a smell. આ છે સુગંધની તાકાત. હું કીધું અહીંયા આપણને અહીંયા આપણને એવું એક્ઝામ્પલ આપ્યું છે સૂપનું, કે જ્યારે તમે કોઈ સૂપ પીવો છો, બરોબર, એની સૂપની પહેલી સીપ, પહેલી ચમચી જ્યારે તમે એની જે છે મોઢે અડાડો છો ને તમે એમ કહો છો, વખાણ કરો છો કે મસ્ત સૂપ છે, એ છે શું એમાં? પાણી, શાકભાજી કાપેલા, બાફેલા, બસ બીજું કાંઈ નથી, મરી મસાલો થોડો ઘણો. પણ તોય તમને એ સૂપ સ્વાદિષ્ટ લાગે છે. ખરેખર એ સૂપ સ્વાદિષ્ટ છે કે નથી એ તો પછીની વાત છે. તમારા નાકને એ સૂપ ગમ્યું છે, એની સુગંધ ગમી છે, એટલે તમે એના વખાણ કરો છો. તમે જ્યારે પહેલી જ ઝટકે, બરોબર, કાંઈ ખાધા વગર, જમ્યા વગર અથવા ખાલી થોડુંક ચાખીને એમ કહી દો કે આ સ્વાદિષ્ટ છે, તો એ ખોટા છે, એ ખોટું છે, એ સ્વાદિષ્ટ નથી, તમને એની સુગંધ જે છે સારી લાગે છે. આગળ કહે છે, Your sense of taste can tell you only whether the item is sweet, sour, salty or bitter. જે તમારી ચાખવાની શક્તિ છે ને, જે તમારી જીભ છે ને, એ જીભ ખાલી એટલું તમને કહેશે કે આજે ખાવાની વસ્તુ છે એ ગળી છે, ખાટી છે, ખારી છે કે કડવી છે. It is not tongue but your nose that reveals the true flavor of food. તમારી જીભ નહીં, તમારું નાક ખોરાકનો સાચો સ્વાદ પારખી શકે છે. બાય ટેસ્ટિંગ અલોન, માત્ર ચાખવાથી, you can hardly differentiate between the food you love and the food you dislike. બરોબર, ખાલી ચાખવાથી જ જે છે તમે તમારી જે અણગમતી વસ્તુ હોય અને જે ન ભાવતી વસ્તુ હોય, બે વચ્ચેનો જે ભેદ છે ને, તમે ખાલી ચાખવાથી ન પારખી શકો. એક એક ચેલેન્જ આપું, એક એક ટ્રાય આપું, ચાલો આપું તમને. એકવાર જે તમને શાક ન ભાવતા હોય, ઘણી બધી પ્રોબ્લેમ્સ હોય ભાઈ, ન ભાવે શાક, મને નથી ભાવતા ઘણા ખરા, કાંઈ વાંધો નહીં, બહુ ઉપાધિ નહીં કરવાની. હવે અમુક શાક જે નથી ભાવતા, તુરિયા, ગલકા, ટિંડોરા અને એવા બધા જે શાક હોય ન ભાવતા હોય, તો એકવાર ટ્રાય કરવાની કે આંખે પાટો બાંધી દેવાનો.
શરત એ છે કે તમને ખબર ન હોવી જોઈએ કે શેનું શાક છે, બરોબર? આંખે પાટો બાંધેલો છે, તમને ખબર ન હોવી જોઈએ શાક શેનું છે, અને તમારે શાક શાક ચાખવાનું, તમારા રોટલીના બટકા સાથે એ ખાવાનું, બરોબર? ઓકે, જોવાનું નહીં. સાથે આંખે પાટો બાંધ્યા સાથે સાથે નાક ઉપર જે છે નાકે આમ પકડી રાખવાનું, એટલે એની સુગંધ પણ ન આવી જોઈએ, અને પછી ખાઈ જવાનું. પર્સનલ એક્સપિરિયન્સ છે બાળકો, જાત ઉપર અનુભવ કરેલો છે. ચાર રોટલી ખાઈ ગયો હતો ગલકાના શાક સાથે, અને ગલકું જોવું નથી ગમતું. બોલો, ખરેખર વાત એમ છે કે ભાઈ તમારી જીભ નહીં, તમારું નાક જે છે ને એ સાચો સ્વાદ પારખે છે. અને આ તો ન ભાવતી વસ્તુ છે એટલે આંખું જે છે, આંખું દેખાય છે કે ભાઈ આ શાક આ એ નથી ભાવતું, હે ને? આંખું અને નાકના કારણે જે છે સાચો સ્વાદ પરખાય છે. બાકી જીભને, જીભ તો ખાલી સ્વાદ કે આ ખાટું છે, આ તીખું છે, આ ગળ્યું છે, બાકી એને જે છે ઓરિજિનલ ટેસ્ટ સાથે, ફ્લેવર સાથે કઈ સંબંધ નથી જીભને. શું કહે છે આગળ? Flavors have a back door entry to your nose. સ્વાદનો જે છે નિહિત માર્ગ છે, નાકનો નિહિત માર્ગ છે. કઈ રીતે? એ back door back door entry લે છે નાકમાં. હવે સર નાકમાં આગળની બાજુથી તો જે છે સુગંધ જાય ખબર છે, પાછળની બાજુથી કઈ રીતે? પાછળની બાજુથી કઈ રીતે? જ્યારે તમે ખાવ, બરોબર, ભોજનને આહાર લ્યો, ત્યારે અંદર જા પછી અંદરની બાજુથી જે છે સ્વાદમાં આમ કહેવાય કે આપણને ખબર છે કે ભાઈ અહીંયાથી ખોરાક ગયો પછી ખબર છે શ્વાસનળી અન્નનળી જે છે એક જગ્યાએ ભેગા થતા હોય, ત્યાંથી જે છે ને એ સ્વાદની સુગંધ જે છે, એ ખોરાકની સુગંધ જે છે એ નાકના ઉપલા ભાગમાં, એટલે કે અહીંયા પાછળના ભાગમાં જે છે ને આવતી હોય છે. They travel from mouth down the throat. શું કહે છે? તેઓ ટ્રાવેલ કરે છે ક્યાંથી? મોઢામાંથી. ડાઉન the throat, ગળાથી નીચે જાય છે, એન્ડ અપ અગેન, અને ફરીવાર ઉપર જાય છે, along the air passage leading to nasal cavities. બરોબર, ખોરાક અંદર ગયા પછી પાછો ઉપરની બાજુ જે છે એની સુગંધ જે છે ઉપરની બાજુ આવે છે અને નાકના ઘ્રાણેન્દ્રિયને સ્પર્શે છે. We smell when we inhales and we sense flavors when he exhales. આપણે જ્યારે શ્વાસ લઈએ ને ત્યારે આપણે સુગંધ લઈએ, સોડમ મહેસૂસ કરીએ, જ્યારે શ્વાસ બહાર કાઢીએ ત્યારે સ્વાદ પરખાય. The olfactory area is located high up the nasal cavity. એ જે શ્વાસને, એ જે સ્વાદ પારખવાની જે એરિયા છે, એ જે સ્થાન છે, એ નાકના પોલાણના અંદરના ભાગમાં છે, ખૂબ ઊંચે રહેલું છે. ડ્યુરિંગ આઉટર ઇનહેલિંગ, સામાન્ય રીતે શ્વાસ લેતી વખતે, the air passage without arousing any smell sensations. બરોબર, સંવેદનાને જાગૃત કર્યા સિવાય જ સ્વાદ પસાર કે હવા પસાર થાય છે. When we want or need to check the odor, we sniff. જ્યારે આપણને જે છે આમ સ્વાદ પારખવાની જરૂર ઊભી થાય ને ત્યારે આપોઆપ જે છે આપણે વધારે સૂંઘવા માંડીએ છીએ, બરોબર? એક્ઝામ્પલ તરીકે જ્યારે માની લો કે એટલે તમે એડવર્ટાઇઝ જોતા હશો, એડવર્ટાઇઝમેન્ટ, કે જ્યારે મેગી ઘરમાં બને ને એટલે છોકરો આમ કરે, એમ કરવા માંડે. એ ખરેખર થાય એવું. સામાન્ય રીતે જ્યારે શ્વાસ લેવાતો હોય ને ત્યારે આપણને ખબર ન હોય કે શ્વાસ કેવી રીતે લેવાય છે, પણ જ્યારે સ્વાદ પારખવાની જરૂર પડે કે ભાઈ આપણે આ જાણવું છે, એનો ટેસ્ટ કેવો છે અને સ્મેલ કેવી છે, ત્યારે આપણે જાણી જોઈને જે છે શ્વાસ વધારે લઈએ છીએ. પછી શું કહે છે આગળ કે sniffing carries the odor filled air upward to olfactory area, કે આ જે ઊંડી શ્વાસ લેવાની ક્રિયા છે એ સ્વાદ પારખવાના સ્થાન સુધી, પોલાણ સુધી ઊંચે લઈ જાય છે. There is no need to sniff when we eat. અને જ્યારે જમતા હોઈએ ત્યારે જે છે આવા ઊંચા ઊંચા શ્વાસ લેવાની, જેને સેકડો સેડ સેડકો કહેવાય, એવા સેડકો લેવાની કોઈ જરૂર નથી. But when we chew the food, પણ જ્યારે આપણે ખોરાક ચાવીએ છીએ, warm vapor is releases and flavors are detected. પણ જ્યારે આપણે ખોરાક ચાવીએ છીએ ને ત્યારે એમાંથી હુંફાળી વરાળો છૂટી પડે છે અને એના કારણે સ્વાદ પરખાય છે, બરોબર? હવે ગરમા ગરમ જે છે વસ્તુ ખાતા હોય ને, એટલે જો ખોરાક અંદર ગયો, પણ ખોરાકની અંદર હજી વરાળ તો હતી જ તે ને, એ વરાળ જશે ક્યાં? તો કે ઉપરની બાજુ. હવે ઉપરની બાજુ જશે એટલે ક્યાં આવશે? તો કે નાક સુધી, નાકના પોલાણ સુધી આવશે. ટૂંકમાં આવી રીતે પણ સ્વાદ પરખાય છે. અને આ જ કારણ છે આ જ કારણ છે કે જ્યારે કોઈ જમવાની વસ્તુ બને ને, મોટા ભાગની મોટા ભાગની જે જમવાની વસ્તુ હોય ને એ ગરમ ગરમા ગરમ સર્વ કરવામાં આવે, જેનાથી તમે એનો વધારે સ્વાદ લઈ શકો. The higher temperature of a substance, the more molecules are given off and the intense odor are felt. ખાદ્ય પદાર્થ જેટલો ગરમ એટલા અણુઓ વધારે છૂટા પડે, જેટલા અણુઓ વધારે છૂટા પડે એટલો તમે વધારે શ્વાસ લેશો. Therefore, mummy insist on serving dishes hot. અને એના જ કારણે મમ્મી તમને ગરમા ગરમ જમવાનું પીરસે છે. હજી એક ફેક્ટ કહું, હજી એક નાની એવી બાબત કહેવામાં આવે છે કે ગરમ વસ્તુ હોય ને એનાથી સુગંધ અણુઓ છૂટા પડે. આપણે હમણાં ભણ્યા સાયન્ટિફિક રીઝન કે જે વસ્તુ ગરમ થાય ને એટલે એના અણુઓ છૂટા પડવા માંડે. તમે લગભગ નાના ધોરણમાં, નવમા અથવા દસમા ધોરણમાં વિજ્ઞાનમાં પણ ભણ્યા હશો કે જે વાયુ અવસ્થા હોય છે એ એના કણોને વધારે પ્રચલન કરાવે. તો આપણા શરીરનો એક ભાગ ગરમ હોય, એક આ કાંડાનો ભાગ, એ કુદરતી રીતે જે છે ને શરીરના સૌથી ગરમ ભાગમાંથી એક આ ભાગ પણ આવે છે કે કાંડું જે છે ને ગરમ હોય, નોર્મલ બોડી કરતા આનું કાંડાનું બોડી ટેમ્પરેચર વધારે હોય. તો શું કરવામાં આવે ખબર છે? જ્યારે કોઈ અત્તર અથવા કોઈ સ્મેલ, કોઈ સુગંધ, કોઈ સ્પ્રે છે, જ્યારે તમે શોપ ઉપર જાઓ છો તો એ તમને કાં તો એક પેપરમાં જે છે સ્પ્રે કરીને આપે અથવા જે છે તમને અહીંયા લગાડવાનું કહે, બરોબર? એ સ્પ્રેની સાચી સુગંધ લેવા માટે અહીંયા પહેલા એને લેવાનું, પછી આમ ઘસવાનું, જેના કારણે એ વધારે ગરમ થાય અને પછી એને સુગંધ લેવાની, એટલે તમને સુગંધ વધારે આવે, સારી આવે, બરોબર? આ ફેક્ટ પણ ઈ જ છે. વસ્તુ ગરમ થશે તો સુગંધ વધારે આવશે, ખાવાનું ગરમ હશે તો સુગંધ સારી આવશે અને ભૂખ પણ વધારે લાગશે.
The sense of a smell is a far more complex than the sense of taste. જે સોડમની સંવેદના જે છે ને, એ સોડમની સંવેદના એ સ્વાદની સંવેદના કરતા ઘણી અલગ છે. It is almost impossible to prepare a table of objects and their standard smells. બરોબર, શું કહે છે કે વસ્તુનો કોઠો બનાવવાની, એક ટેબલ બનાવવાની અને તેમની કઈ પ્રમાણભૂત સોડમ છે તે કરવું લગભગ અશક્ય છે. ઘણીવાર આપણને પાઉંભાજી દાબેલીમાંથી સરખી સરખી સુગંધ આવતી હોય, બટેકાનો મસાલો સરખો હોય તો સરખી સરખી સુગંધ આવે, એ મગજ સુધી પહોંચાડવું બધું અલગ અલગ લાગે. શું કહે છે અહીંયા? Mostly there is a never only one smell for one object. કારણ કે એક જ પદાર્થની એક જ સુગંધ હોય એવું જરૂરી નથી. Scientist use them term flavors profile for smells. Scientist એટલે કે વૈજ્ઞાનિકો તેને છે ને સ્વાદ સોડમના ફ્લેવર પ્રોફાઇલમાં એવું નામ આપે છે, ફ્લેવર પ્રોફાઇલ એવું નામ આપે છે. They have classified smells under such a headline. એણે આ સોડમને અલગ અલગ રીતે વર્ગીકૃત કરેલી છે, ભાગ પાડી દીધા છે. કેવા? તો કે ઇનહેલ એટલે કે અલૌકિક, એરોમેટિક એટલે કે માદક સુગંધ, ફ્રેગ્રન્ટ એટલે કે સુવાસ, એબ્સોલર એટલે કે લહેજતદાર, ગાર્લિક એટલે કે લસણ, લસણ જેવી, બર્નિંગ એટલે કે દાજિયા જેવી, ગલસી એટલે કે બળિયા હોય એવી, અને ફ્લેટિડ એટલે કે અણગમો ઉપજાવનાર અથવા દુર્ગંધ પણ કહી શકાય. But this classification is still tentative and unsatisfying. પણ હજી પણ આ જે વર્ગીકરણ કરેલું છે ને એ કામ ચલાવું છે ને ભાઈ, બહુ બધાને બહુ ફેર નથી પડતો, બહુ આમ અસંતોષકારક છે. It is believed that, એવું માનવામાં આવે છે કે each natural odour of flavor is a blend of many smells. એવું માનવામાં આવે છે કે કુદરતી જે કાંઈ પણ સુગંધ આવે છે ને એ બધી અલગ અલગ સુગંધનું મિશ્રણ છે. હવે એકવાર તમે ગામડે જાઓ ને, ગામડે માની લો કે આપણે ગામડે જતા હોઈએ અને આપણે બારી ખોલીએ બસની, બરોબર, ત્યારે જે વાતાવરણ આપણને સુગંધિત મળે, બરોબર, એમાં શેની શેની સુગંધ આવતી હોય? તો કે ઘાસની, ફૂલોની, બરોબર, ગાયના પોદળાની પણ એમાં સુગંધ મિશ્રિત થઈ જ ગઈ હોય, ભીની માટીની સુગંધ હોય, વરસાદના પાણીની જે બૂંદો પડતી હોય ને એના કારણે એનો ભેજ પણ સુગંધમાં ભળેલો હોય. ટૂંકમાં જે આપણને કુદરતી જેટલી સુગંધો મળે છે ને એ બધી સુગંધમાં કંઈક ને કંઈક ભળેલું છે. એ ખાલી કોઈ એક વસ્તુની સુગંધ નથી. એક ટ્રાય કરજો, ગુલાબનું ફૂલ જે છે ને, ગુલાબનું ફૂલ તમે તમારા ઘરે સૂંઘજો અને કુદરતી વાતાવરણમાં સૂંઘજો, બંનેમાં તમને અલગ અલગ સુગંધ આવશે, સો ટકા ગેરંટી છે. તો ગુલાબનું ફૂલ જ તે ને, રેડ રોઝ, એ રેડ રોઝ ગુલાબનું ફૂલ તમે ઘરે સૂંઘવાની ટ્રાય કરવાની, બરોબર, અને જે કુદરતી વાતાવરણમાં જે ગાર્ડનમાં કાયદેસર ગુલાબનો છોડ ઉગેલો હોય અને એ ફૂલને તોડીને જે છે સૂંઘવાનો પ્રયત્ન કરવાનો. કુદરતી વાતાવરણમાં સૂંઘો અને ઘરમાં સૂંઘો, બંનેમાં ફેર આવી જાય.
આગળ કહે છે, Do we differ much from one another in our sense of smell? કે શું આપણે સોડમની સંવેદનાથી એકબીજાને ભિન્ન મત ધરાવીએ છીએ? ઓફ કોર્સ, ચોક્કસ. એટલે ટૂંકમાં મને જે સુગંધ સારી લાગતી હોય કે તો શું એ લોકોને સુગંધ સારી નહીં લાગતી હોય? એવું હોઈ શકે ખરા? એક નાનું એવું ઉદાહરણ આપું, બરોબર? આપણે જે છે, જે ઓલા ઘણીવાર ગાડી ચલાવતા હોય તો રસ્તામાં ઓલું માછલી વેચવા વાળા લોકો હોય, એની પાસે જ્યારે ગાડી પસાર થાય તો આપણને સ્મેલ આવે, તો આપણે નાક બંધ કરી દઈએ. અને જે જે લોકો માંસાહારી હોય, જે માંસ ખાતા હોય, એ લોકોની સુગંધ ગમતી હોય, બરોબર? ભાઈ, મેં કીધું ને કે શું આપણી સેન્સ જે છે અલગ અલગ હોઈ શકે? તો હા, હોઈ શકે, કેમ નહીં? There is a some variation in sense of smells of women that that of men's. અને પુરુષોની ને સ્ત્રીઓની જે સોડમની સંવેદના છે ને, એમાં પણ ઘણો ફેર છે. Women have more accurate sense of smell than men have. સ્ત્રીઓને જે છે ને પુરુષ કરતા સુગંધની સંવેદના વધારે આવે. And this sense becomes dull with aging. અને આ સૂંઘવાની ક્ષમતા જે છે ને, જેમ જેમ ઉંમર જાય ને એમ એમ ઘટતી જાય. Smoking and drinking alcoholic beverages, બરોબર? માદક પીણાનું સહન સેવન કરો, સ્મોકિંગ કરો, એના કારણે પણ જે છે તમારી સૂંઘવાની સંવેદના શું થઈ શકે છે? ઘટી શકે છે. When we have common cold, જ્યારે આપણને સામાન્ય શરદી થાય ને, the smell receptors located in our two and half square centimeters upper nasal cavity become dead. જ્યારે આપણે જ્યારે આપણને શરદી થઈ જાય ત્યારે નાક બંધ થઈ જાય, આપણને ખબર છે. લગભગ અઢી ચોરસ સેન્ટીમીટરના વ્યાપક નાકમાં જે પોલાણમાં એ ઉપરલા ભાગમાં રહેલા સ્વાદ ગ્રહણ કરનારા જે સેન્સીસ રહેલા છે, જે સેલ્સ રહેલા છે, એ ડેડ થઈ જાય છે. એ સમયે આમ મરી થઈ જાય છે, મૃત થઈ જાય છે. Though the cold sufferers, a sense of taste is not affected. પણ શરદીના દર્દી જે છે એના કારણે ભલે નાક બંધ થઈ ગયું છે, પણ એમાં સ્વાદ પારખવાની ક્ષમતા હજી મરી નથી. કેમ એવું? ભાઈ, હવે શરદી થઈ છે એટલે નાક બંધ છે બહારની બાજુથી, પણ એ ખાઈ શકે છે. ખાશે એટલે ખોરાક અંદર જશે, ખોરાક અંદર જશે એટલે એની વરાળો છૂટી પડીને ઉપર જશે, ઉપર જશે એટલે ત્યાં સ્વાદ પરખાઈ જશે. હું કહે છે, he believes that he has lost the sense of taste. એને એવું લાગે છે કે એણે સ્વાદની સંવેદના ગુમાવી દીધી છે. Actually, his sense of smell is lost. એની સૂંઘવાની ક્ષમતા જે છે ગુમાવી છે. And therefore he is not able to identify flavors of the food. અને એના કારણે જે છે એને ખોરાકનો સરખો સ્વાદ ઓળખાતો નથી. Touch, pressure and pain all require direct contact. બરોબર? બધા ટચ એટલે કે સ્પર્શ, પ્રેશર એટલે કે દબાણ, પેઇન એટલે કે પીડા, દર્દ, આ બધા માટે પ્રત્યક્ષ સંપર્ક જરૂરી છે. હવે ટચ માટે, સ્પર્શ કરવા માટે પેલા સ્પર્શ કરવું પડે. પેલા તો સૌથી પેલા ઈ જ છે.
પ્રેશર આપવા માટે જે છે આમાં પ્રેશર, ડાયરેક્ટલી પ્રેશર આપવું પડે, બરોબર? આ બધા માટે પ્રત્યક્ષ સંપર્ક, direct connection is required. Usually hearing and sight are like smell, long distance sense. પણ સામાન્ય રીતે શ્રવણ એટલે કે સાંભળવું અને સાઇટ એટલે કે જોવું એ સોડમની જેમ દૂરના અંતરની સંવેદનાઓ છે, બરોબર? Smell has its advantages. સુગંધના એના લાભ પણ છે. સાઇટ is એટલે કે in state of nature depends on the sun and it is to great extent useless at night. જે દ્રશ્ય એટલે કે દ્રષ્ટિ જે છે, જોવાની ક્ષમતા જે છે, એ કોના ઉપર? મોટા ભાગે સૂર્ય ઉપર આધારિત છે અથવા તો જે કૃત્રિમ પ્રકાશ આવતો એના ઉપર આધારિત છે, બરોબર? એ ન હોય, સૂર્ય ન હોય અથવા તો કૃત્રિમ પ્રકાશ ન હોય, અંધારું હોય, રાત્રે હોય તો જોવાની ક્ષમતા કાંઈ કામની નથી, બરોબર? But smell is on the day and night duty. પણ સુગંધ તો દિન રાતની ક્રિયા છે, દિવસે ચાલુ ને રાત્રે ચાલુ જ તે. Also hearing is dependent on the production of sound. સાંભળવું જે છે એ અવાજ ઉપર આધારિત છે. અવાજ થશે તો સંભળાશે ને, અવાજ નહીં થાય તો નહીં સંભળાય. If animal A is trying to locate animal B, જો એક એ પ્રકારનો એનિમલ જે છે એ બી પ્રકારના એનિમલને શોધવાનો પ્રયત્ન કરતો હોય, animal B may succeed refraining from making a sound. તો એનિમલ બી જે છે એ અવાજ કરશે તો એનિમલ એ એને પકડી લેશે, એને જોઈ લેશે. Odour on the contrary is not consciously controllable. એટલે કે શું કહે છે? જ્યારે સામે છેડે સોડમને સભાનતાપૂર્વક નિયંત્રિત કરી શકાતી નથી. તમે બધું નિયંત્રણમાં લાવી શકો પણ તમે તમારી સ્મેલને નિયંત્રણમાં લાવી શકતા નથી. અમોંગ પ્રાઇમેટ્સ જનરલી, સામાન્ય રીતે વાંદરાઓ જે છે, એન્ડ હ્યુમન સ્પેશિયલ, અને જે માણસો છે, our sense of smell has been displaced for long distance purpose by the sense of sight. વાંદરાઓમાં અને ખાસ કરીને માણસોમાં, મનુષ્યોમાં જે લાંબા અંતરના ઉદ્દેશો માટે, લોંગ ડિસ્ટન્સ સ્મેલ માટે જે આપણી જે ક્ષમતા હતી એ હવે સ્થાનાંતરિત કરી દેવાય છે જોવાની ક્ષમતાના કારણે. આપણને ખબર છે, જે કૂતરું હોય ને, કૂતરું એ સ્નીફ કરી શકે, સૂંઘી શકે, બરોબર? કોઈના પગના ચપ્પલની જે છે સ્મેલ જે છે લઈ લે ને એટલે પછી એ માણસનો પીછો પીછો પણ કરવા માંડે. એ ક્ષમતા પેલા આપણામાં હતી એવું કહે છે, પણ એ રિપ્લેસ થઈ ગઈ છે. શેના દ્વારા રિપ્લેસ થઈ ગઈ છે? તો કે જોવાની ક્ષમતા યાર, બરોબર? જોવાની ક્ષમતા સાથે જે છે એ ક્ષમતા રિપ્લેસ થઈ ગઈ છે, એટલે આપણે હવે બહુ લોંગ ડિસ્ટન્સનું સ્મેલ કરી શકતા નથી. This is the result not only of a sharpening of a sight but of a deadening of a smell. આ જ કારણે જે છે દ્રષ્ટિને સતેજ કરવાનું જ નહીં પણ પ્રાણ શક્તિને મૃત કરવાનું પણ પરિણામ છે. Our sense of smell is a far less delicate than that of a, a dog. આપણી જે ઘ્રાણ શક્તિ એટલે કે જે સૂંઘવાની શક્તિ છે એ કૂતરાની ઘ્રાણ શક્તિ કરતા ઘણી ઓછી હોય છે.
This shows up the physical fact that the area of smell reception of our nose is a much less. આ એવું શારીરિક હકીકત દર્શાવે છે કે આપણા નાકમાં જે સોડમ પારખવાનો વિસ્તાર છે એ ઘણો ઓછો છે. આપણે વધી વધીને દસ થી પંદર મીટર દૂર રહેલી વસ્તુની સુગંધ પારખી શકીએ. એનાથી દૂર લઈ જાઓ તો આપણને સુગંધ આવવાની નથી. And so the area of brain given over the reception and analysis of a olfactory section. અને હું કહે છે, તેવું જ સોડમ સંવેદના ગ્રહણ અને પૃથ્થકરણની બાબતમાં છે કે આ વિસ્તાર મગજના વિસ્તાર કરતા ઘણો મોટો છે. The mechanism by which a particular smell activates a certain receptor, કે કોઈ ચોક્કસ ગ્રહણ કોષને સક્રિય થવા માટે કોઈ વિશેષ પ્રકારની ગોઠવણ હોય જ છે. That is why one chemical smells thus, another smells is so it is unknown. તેથી જ જે એક રસાયણની સોડમ બીજા રસાયણની સોડમ આવે ત્યારે હજી સમજાયું નથી કે પેલા રસાયણની સોડમ આવે છે કે બીજા રસાયણની સોડમ આવે છે, તે હજી જે છે સમજાણું નથી. Recently, there have been suggestions that chemicals smells as they did because of overall shape of their molecules or because of their puncture the members of the smell section or because of the parts of the same manner of punctuating or the same fashion of vibrating wood, all the same case. હું કહે છે, તાજેતરમાં એટલે કે હાલમાં જ એવા સૂચનો થયા છે, એવા સજેશન્સ થયા છે કે તેમનામાં સમાવિષ્ટ અણુઓ સમગ્ર તથા આકારને લઈને રસાયણિક સોડમ તો જ યથાવત હોય અથવા તો સોડમ પારખનાર પેશીઓમાં છિદ્રો પાડી દીધા હોય અને અથવા તો આ જ રીતે છિદ્રોમાં ભાગ પડી ગયા હોય અથવા તો આ જ રીતે ધ્રુજવા લાગે, આ તમામ બાબતો એક જ સરખી સોડમ આવે. However, અલબત્ત, all such theories are yet only at the stage of conjecture. શું કહે છે, આ બધા જ પ્રકારના મત, આ જેટલા પણ જે થિયરી હમણાં આપણે જોઈ, એ ખાલી એક ધારણા છે, હકીકત નથી. આવું હોઈ શકે એવું લાગે છે, બરોબર? Whatever the mechanism of smell, કોઈ પણ પ્રકારની પારખવાનું તંત્ર જેવું હોય, the sense itself is a most remarkable. તો એ સંવેદના ખૂબ જ નોંધપાત્ર હોય છે. Although some human senses can be outdone by mechanical devices, smell cannot. જો કે કેટલીક માનવીય સંવેદનાઓ જે છે, જે આપણી સેન્સીસ છે, માણસની અમુક સંવેદનાઓ, તે યાંત્રિક પ્રવૃત્તિઓ દ્વારા, રોબોટ્સ દ્વારા, કોઈ મશીનરી દ્વારા જે છે કંટ્રોલ કરી શકાય છે. સ્વાદ નહીં, સ્મેલ નહીં, ઘ્રાણ શક્તિ નહીં. The living nose is not likely to be replaced by any non-living conductive. બરોબર, સજીવ નાકના સ્થાને બીજું કોઈ મશીન મૂકી શકાણું નથી. કહેવાનો મતલબ એમ છે કે ભાઈ, હવે વિજ્ઞાન અને ટેકનોલોજી એટલી બધી આગળ વધી ગઈ છે કે તમે જે છે તમારા કોઈ પણ શરીરના અંગને રિપ્લેસ કરી શકો છો મશીન દ્વારા, પણ હજી નાકને રિપ્લેસ કરી શકે એવું કાંઈ બન્યું નથી. તમારા સજીવ નાકના સ્થાને તમે કોઈ મેકેનિકલ સાધન, કોઈ મશીનલ સાધન જે છે, તમે કોઈ યાંત્રિક સાધન બદલી શકતા નથી, એટલા બદલી કરી શકતા નથી. It is the foreseeable for future, બરોબર?
તે નજીકના ભવિષ્યમાં પણ સંઘટિત નથી. That is why in this age of a superlative machinerism, the master chef, the tea taster and the perfume compounder are likely to remain immune to the possibility of technology unemployment. શું કહે છે? એટલા જ માટે કે એટલી ટેકનોલોજીકલ દુનિયામાં, એટલા ગ્લોબલ વર્લ્ડમાં, આ વિજ્ઞાન અને ટેકનોલોજીની દુનિયામાં એક માસ્ટર શેફ, ટી ટેસ્ટર અને પરફ્યુમ કમ્પાઉન્ડર જે છે એની જરૂર પડે જ છે, બરોબર? વિચાર કરો, માસ્ટર શેફ જે છે એની જગ્યાએ કોઈ મશીન ન આવી શકે? તમે સાંભળ્યું હશે, રોટી મેકર આવી ગયું, બરોબર? રોટલી બનાવનાર મશીન આવી ગયું, બરોબર? પણ એ રોટલી જે છે બન્યા પછી કેટલી સારી બની, કેટલી ખરાબ બની, એકવાર કા ટ્રાય કરજો રોટી મેકરની રોટલી ને આપણી મમ્મીએ બનાવેલી રોટલી, બેના સ્વાદમાં કયો સ્વાદ સારો હશે, બરોબર? એટલે ટૂંકમાં આ લોકોની જરૂર પડવાની છે. ભવિષ્યમાંનું અનએમ્પ્લોયમેન્ટ એટલે કે બેરોજગારી જે છે એ થવાની જ નથી. આ લોકોની જરૂર પડશે જ, માસ્ટર શેફની, ટી ટેસ્ટર અને પરફ્યુમ કમ્પાઉન્ડર, કે જે પોતાના નાકની મદદથી જે છે એ લોકોને સજેશન આપી શકતા હોય. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના પાઠમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર સાતનો રીડ નંબર વન. મળીશું આવતીકાલે આવતા વિડીયોમાં, જેની અંદર આપણે યુનિટ નંબર સાતનો રીડ નંબર ટુ નો સંપૂર્ણ અભ્યાસક્રમ પૂર્ણ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.